નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી આધેડ મહિલાનું મોત. વાઘોડિયાના ખંધા રોડ પર જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ, પોતાના પશુઓને ચરાવવા માટે સીમમાં ગયા હતા, ત્યાં તેમના પર વીજળી પડતા તેમનું મૃત્યુ નિપજ્યું હતું.
હું ભેંસો ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે શું થઈ જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા. હા.
શું નામ છે?
એમનું રમીલાબેન.
રમીલાબેન, આખું નામ બોલો.
તમારું નામ?
રમીલાબેન રાયસિંહ.
સોલંકી.
હા, સોલંકી.
ઓકે.